ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? અમે પણ મજામાં જ છીએ. તો આપણે એક મસ્ત ટિપ્સ લઈને આવ્યા છીએ. તો આ ચોમાસાની સિઝન છે અત્યારે, તો આપણે આ સૂકો મેવો હોય, આ કાજુ જો કેવા થઈ જાય હવાટમાં, એકદમ રબડ જેવા જેવા આ રીતે થઈ જતા હોય ને, તો હવે આપણે એમ થાય કે આને કેમ ડબ્બામાં ભરવા કે કેમ આને આપણે રાખવા. જો નથી અત્યારે તડકો આવતો કે નથી તમે આને સૂકવી શકવાના, તો આવા ડબ્બામાં ભરો તો ફૂગ આવી જાય, બરાબર મિત્રો? અને હવે આને આપણે સાચવીને રાખવાના, પાછા કડક બનાવવાના છે, તો શું કરવાના? ડાયરેક્ટ શેકી નાખવાના કઢાઈમાં? નો, તો એની અંદર આવા દાજો પડી જાય ઉપર અને કડવા લાગે. શેકવાથી બરાબર શેકાતા નથી. ઓવનમાં શેકવાથી ચવડ થઈ જાય છે. ઓવનમાં શેકાઈ જાય પણ એકદમ જો આવા ઝીણા થઈ જશે અને પછી ચવડ થઈ જશે, કાજુ જેવા લાગશે નહીં. અને આપણે કમ્પ્લીટ પાછા જેવા હતા એવા આ કાજુ કરવા હોય ચોમાસામાં, તો શું કરવાનું છે મિત્રો? એક મસ્ત ટિપ્સ આપણે લઈને આવ્યા છીએ. તો આપણે થોડા થોડા અડધા અડધા કરી અને આપણે નમકની અંદર મીડિયમ ગેસે શેકી લેવાના છે. શેકાઈ જશે એટલે મિત્રો ખારા નહીં થાય, મીઠું એનું ખરી જશે અને આ રીતે આપણે શેકતા રહેવાનું છે. એટલે આપણા કાજુ જે હતા એવા ને એવા રહેશે, કલર પણ આવો ને આવો રહેશે અને આપણા કાજુ હતા એવા ને એવા કડક થઈ જશે. પછી ઠંડા પડે એટલે આપણે એરટાઈટ ડબ્બામાં ભરીને મૂકી દેવાના છે. તો ચાલો આપણે બધા જ કાજુ આ રીતે શેકી લઈએ, જે હવાટવાળા થઈ ગયા છે ચોમાસામાં. તો ચાલો મિત્રો, આપણે શેકી લઈએ. જો મિત્રો, મસ્ત શેકાઈ ગયા, શેકાઈ ગયા ને, જરા પણ દાજ પણ ન પડે અને મસ્ત રીતે જો હવે આપણે આ શેકેલા છે, હતા એવા ને એવા ફ્રેશ થઈ ગયા. જો આ રીતે મીઠામાં ન તો એની બિલકુલ દાજ આવે અને જેવા લીધા હોય ને એવા જ ફ્રેશ, ન તો એનો કલર ચેન્જ થયો. તો હવે આ જે છે મિત્રો આ ડીશમાં એ આપણા શેકેલા અને આ છે આપણે હવાટવાળા, કેટલો ડિફરન્સ આવે છે જો, છે ને? આ મસ્ત પાછા મોટા થઈ ગયા અને એકદમ વ્હાઈટ થઈ ગયા અને આ જે જો ઝીણા છે હવાટવાળા છે ને, આમાં ને આમાં ઘણો ફેર છે. હવે આ છે હવાટવાળા અને આ છે આપણે શેકેલા, જો કલરમાં ડિફરન્સ છે ને. એટલે આ રીતે થઈ જશે મિત્રો, સુપર. ને તમને એમ ખ્યાલ ના આવે કે કેમ શેકાઈ ગયા, તો જો આ મીઠું છે ને, આ મીઠું એકદમ આ કાજુ છોડી દેશે એકદમ. જો કાજુ અને મીઠું બંને એકદમ છૂટા પડી જશે ને જ્યાં સુધી અંદર ચોટેલું રહે ને ત્યાં સુધી આપણા કાજુ શેકાયા ના હોય. એમ ખબર ના પડે કે વધારે કોઈના શેકાઈ જાય, ખ્યાલ ના આવે તો આપણું મીઠું બિલકુલ કાજુ ઉપરથી નીચે ઉતરી જશે. એટલે આપણા કાજુ શેકાઈ ગયા મસ્ત રીતે. જો હતા એવાના દુકાનમાંથી લાયા એવા મોટા મોટા થઈ ગયા ને, અવાટ બધી નીકળી ગઈ. તો ચાલો મિત્રો, આજે છે ને એ બધા આપણે રેડી કરી લઈએ. ઓકે.
નહીં તો એવું ડાયરેક્ટ શેકવાનું. ઓવનમાં ચીવડ થઈ જશે અને કાજુ આટલા મોટા નહીં રહે, ચીવડ થઈને સુકડાઈ જશે આમ, એ કાજુ ભાવે નહીં પછી. એટલે આ રીતે મીઠામાં ગેસ ઉપર પહેલાં મીઠું ગરમ કરી લેવાનું, ઠંડામાં નહીં નાખવાનું. ગરમ થઈ જાય મીઠું પછી જ નાખવાના. પછી ગેસ ધીમો કરી દેવાનો, મીડિયમ ગેસ, સાવ ધીમો પણ નહીં અને ફૂલ પણ નહીં, એવી રીતે. પછી એને શેકીને આપણે આ રીતે કરી લેવાના. તો મસ્ત રીતે આપણે એકદમ કાજુ બિસ્કિટ જેવા હતા એવાના દુકાનેથી લીધા હોય એવા જ સરસ થઈ જાય છે. અને જો આવા પોચા થઈ જાય તો નાના દીકરીઓ હોય તો એને ખ્યાલ ના આવે કે આવા કાજુને આપણે શું કરવું. તો આવા ઢીલા થઈ જાય તો પછી ખાય ન ખાય અથવા જવા પણ દે. તો આ સૂકો મેવો મિત્રો ફેંકવો હોય તો આપણને પોસાય નહીં. તો આ રીતે આપણે કરી શકાય. હરેક વસ્તુનો રસ્તો તો હોય જ છે, પણ નોલેજ હોવું જરૂરી છે. તો આજકાલની દીકરીઓ માટે શીખવા માટે બહુ જ સારી ટિપ્સ છે. તો મિત્રો આ રીતે કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો, હાઈપ કરવાનું ભૂલતા નહીં. તો સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.